વડોદરા શહેર સહિત સમગ્ર જિલ્લામાં પૂરની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. વિશ્વામિત્રી નદી તેમજ ઢાઢર નદીએ તમામ ગામો સહિત શહેરમાં પૂરની સ્થિતિ સર્જી હતી. ત્યારે આજ રોજ વાત કરીએ તો પાદરા તાલુકાના દસ જેટલા ગામોમાં જે ગામોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે તેવા ગામોમાં તંત્ર દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે તમામ લોકોને પહોંચાડી દેવામાં આવ્યા છે અને તમામ લોકોની મદદ કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજરોજ પાદરાના આરોગ્ય વિભાગની ટીમ છે તે પૂરગ્રસ્ત વિસ્તારમાં પહોંચી હતી અને તમામ લોકો જે છે તેઓ કોઈ બીમાર હોય કે તેઓને કોઈ સ્કિનનો પ્રોબ્લેમ હોય તેવા તમામ લોકો નું મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યું છે અને તાત્કાલિક ધોરણે તેઓને સારવાર પણ આપવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો સગર્ભા મહિલાઓ હોય તે માટે પણ આરોગ્ય વિભાગ દ્વારા અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે તમામ લોકોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યું છે અને
પાદરા તાલુકામાં બાર ગ્રામો જે પૂર અસરગ્રસ્ત છે, જે ગામોમાં પાણી ભરાઈ ગયું છે, ત્યાં અમારી આરોગ્યની પિસ્તાલીસ ટીમો કામ કરી રહી છે. અને એ જે ટીમો છે અમારી, એ ખાસ કરીને જે કંઈ દર્દીઓ આવે છે એમાં તાવના કેસો છે, પછી જે કંઈ સ્કિનના ડિસીઝ છે એની સારવાર આપે છે. અને જે કંઈ સગર્ભા માતાઓ છે, તો સગર્ભા માતાની જે કંઈ તારીખ નજીક આવતી હોય ઈડીડી, તો એને અમે હોસ્પિટલમાં શિફ્ટ કરીએ છીએ કે જેથી ડિલિવરીમાં તકલીફ નહીં થાય અને માતા સારી રીતે ડિલિવરી કરાવી શકે.
સર, જે રીતે કયા કયા એવા ગામો છે જેમાં જે તમે અત્યારે તમે સેવા પૂરી પાડી રહ્યા છો?
એક તો આપણે વીરપુર છે, પછી હુસેપુર છે, પછી મેળાજ છે, એવા બધા ગામો છે. આ બાજુ ડભાસા છે, કરખડી છે, એ બધા ગામો પાદરા તાલુકાના છે કે જે નદી કિનારાના ગામો છે. તમામ ગામોમાં અમારી ટીમો કાર્યરત છે.
શું નામ સર?
ડૉક્ટર આરબી પટેલ, સંયુક્ત નિયામક ઓપ્થેલ્મોલોજીસ્ટ, કમિશનર કચેરી, ગાંધીનગર.